અને હવે એક વાત કરું કે જ્યારે રજવાડાઓને એકત્રિત કરવાની વાત હતી, 600 જેટલા છૂટા છવાયા રજવાડાઓ હતા, ભારતનું એકત્રીકરણ જરૂરી હતું. શું કામ સરદારના આ જન્મ જયંતિના દિવસને આપણે ભારતીય એકતા દિવસ તરીકે ઉજવીએ છીએ? શા માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી એ નર્મદાની સાક્ષીએ ઊભું છે? સાહેબ, આ યુનિટી શબ્દ એ સરદારના કણકણમાં હતો. એમના લોહીના એક એક કણની અંદર યુનિટી, એ સરદાર અને યુનિટી બે અલગ નહોતા. અને 600 જેટલા રજવાડાઓનું જ્યારે એકત્રીકરણ કરવાની વાત આવી ત્યારે સરદારે સૌથી મોટો ફાળો આપ્યો અને સરદારે 565 રજવાડાઓને એક કરીને બતાવ્યા. અને એક ગુજરાતી તરીકે મને ગૌરવ એટલા માટે થાય છે કે 565 રજવાડાઓ જ્યારે એક થયા, સૌએ પોતાની સત્તા, પોતાનો અધિકાર જ્યારે સરદારના સેવા યજ્ઞની અંદર સમર્પિત કર્યો, ત્યારે પહેલા રજવાડાનું દાન કરનાર કોઈ હોય ને તો એ મારા ગુજરાતના ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજી ગોહિલ હતા. 1800 પાદરના ધણી જેને કહી શકાય એવા એક સમર્થ રાજવી, એક ભગવાન જેવો રાજા એ સૌથી પહેલા પોતાના રજવાડાની આહુતિ આપે છે સરદારના સેવા યજ્ઞની અંદર. સૌથી પહેલું રજવાડું ભાવનગર જ્યારે સમર્પિત કરે છે ત્યારે કોઈક કહ્યું મહારાજાને કે તમે મહારાણીને પૂછ્યું ખરું? મહારાણી એ જમાનામાં પોતાના પિયરથી કરોડો રૂપિયાનો કરિયાવર લાવતા, કે તમે આ મહારાણી જે લઈ આવ્યા છે પોતાના મા બાપના ઘરેથી, એના ઉપર એમનો અધિકાર છે, એ આપવું કે ન આપવું એ તમારે મહારાણી સાહેબાને પૂછવું જોઈએ. અને એ વખતના મહારાજા તો કૃષ્ણકુમાર સિંહજી જેવા હતા, પણ મહારાણી પણ કેવા હતા કે કોઈ કે રાણીવાસમાં જઈને પૂછ્યું કે બાપુએ રાજ આપી દીધું છે સરદારને અને હવે તમારા કરિયાવર માટે તમે શું વિચારો છો? અને ત્યારે રાણીવાસમાં મર્યાદા સાથે એ મહારાણી તે દિવસે એટલું બોલ્યા હતા કે હાથી જેવો હાથી જ્યારે આખો આપી દે ને ત્યારે અંબાડીનો મોહ ન રાખવાનો હોય. સાહેબ, હું વંદન કરું કૃષ્ણકુમાર સિંહજીના ત્યાગને, હું વંદન કરું ભાવનગર મહારાણી સાહેબાની એ સદભાવનાને કે સરદારની હાકલ ઉપર એમણે બધું જ ન્યોછાવર કરી દીધું અને એક પછી એક રજવાડાઓ સમર્પિત થવા માંડ્યા અને 600માંથી 565 જેટલા રજવાડાઓને એકત્રિત કરવાનો શ્રેય પણ સરદાર વલ્લભભાઈ પટેલને જાય છે. અને એ વખતે જુનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીર આ ત્રણ બહુ અવળા આવેલા અને એને સીધા દોર કરવા, એને મનાવવા, એ એના વિશે જો બોલવા બેસીએ તો કલાકોના કલાકો જાય અને એ ચર્ચામાં હું પડવા નથી માગતો. પણ એક વાત હું કરી દઉં કે કાશ્મીરના મહારાજા, હિન્દુ મહારાજા હરિસિંહજી, એમને જ્યારે કહેવામાં આવ્યું કે આ ભાગલા પડી રહ્યા છે, કાં તો તમે પાકિસ્તાનની અંદર જોડાઈ જાઓ, કાં તો તમે ભારતની અંદર જોડાઈ જાઓ, અને એ બંનેની વચ્ચે રહ્યા, ન ભારતમાં ગયા ન કાશ્મીરમાં ગયા. અને પછી જ્યારે ભારતની મદદ માગવા માટે થઈ અને હરિસિંહ જ્યારે ભારત પાસે આવ્યા ને ત્યારે પાકિસ્તાનના એ વખતના શાસકોને એમ થયું કે આ કાશ્મીર છે ને એ ભારતમાં જતું રહેશે. એટલે હું તારીખ સાથે કહું કે 23મી ઓક્ટોબર 1947ના દિવસે પાકિસ્તાને હુમલો કર્યો કાશ્મીર ઉપર. અને એનો ઈરાદો તો એવો હતો કે 23મી ઓક્ટોબરે હુમલો કરી અને 26મી ઓક્ટોબરે ઈદ શ્રીનગરની અંદર ઉજવીએ. અને શ્રીનગરથી માત્ર 65 કિલોમીટર દૂર હતા. અને હરીસિંહે સરદાર વલ્લભભાઈ પટેલ પાસે મદદ માગી અને સરદાર આ મદદ માગે એની રાહ જોઈને બેઠા હતા અને મેનનને વિમાન માર્ગે કાશ્મીર મોકલા અને હરીસિંહ પાસે સહી કરાવી લીધી કે હું હિન્દુસ્તાનની અંદર જોડાવા માગું છું. એક બહુ મહત્વનો કરાર એ વખતે ક્ષણનો પણ વિલંબ કર્યા વગર સરદાર વલ્લભભાઈ પટેલે કાશ્મીરના મહારાજા હરિસિંહ પાસે કરાવ્યો અને એ વખતના વડાપ્રધાન જવાહરલાલ નહેરુને કહી અને વિમાન માર્ગે સૈન્ય મૂક્યું અને પાકિસ્તાનના સૈનિકો જે 65 કિલોમીટર દૂર હતા અને શ્રીનગરમાં ઈદ ઉજવવાની, એમની ઈદનું જશ્ન મનાવવાની એમની જે મેલી મુરાદ હતી, પણ એને ખદેડી અને પાછા એને પાકિસ્તાનની ભૂમિ ઉપર મોકલી દેનાર કોઈ સપૂત હોય, કોઈ ભડવીર હોય તો એ સરદાર વલ્લભભાઈ પટેલ હતા. પણ દુર્ભાગ્ય તો જુઓ કે જ્યારે પછી એ બંને દેશના વડાપ્રધાન એક ન થઈ શક્યા, બંને દેશના લશ્કરી વડા જ્યારે એક ન થઈ શક્યા, ત્યારે આ કાશ્મીરનું કોકડું ઉકેલવા માટે થઈ અને બ્રિટનના વડાપ્રધાનની મદદ માગવી પડી. અને બ્રિટનના વડાપ્રધાન પણ જ્યારે એની અંદર અસમર્થ રહ્યા, એમણે ના પાડી કે હું મદદ નહીં કરું, આની અંદર હું વચ્ચે નહીં પડું, ચંચુપાત નહીં કરું. અને ત્યારે જવાહરલાલ નહેરુ તત્કાલીન વડાપ્રધાને કીધું કે હવે આપણે યુનોમાં જઈએ. અને ત્યારે આપણો આ ભડવીર ગુજરાતી સરદાર એ એમ કહે છે કે ભાઈ ટાઢું ને ઊનું મૂકો પડતું. આ ઊનો શબ્દ આપણો ગુજરાતી ભાષામાં એનો અર્થ ગરમ થાય, એટલે સરદારે એમ કીધું કે આ ટાઢો ને ઊનો પડતું મૂકો અને હૈડું અહીંયાથી કાપી નાખો, જે રીતે ઓલું બગલનું ગુમડું કાપ્યું હતું. પણ જવાહરલાલ દુર્ભાગ્યવશ સરદાર સાથે એકમત ન થઈ શક્યા. આ વિવાદ સંયુક્ત રાષ્ટ્રમાં યુનોમાં પહોંચ્યો અને એ કાશ્મીરનું કોકડું એ વર્ષો સુધી ઉકેલાયું નહીં. એનું ખરેખર જો સરદારના મત પ્રમાણે એ વખતે જો જવાહરલાલ નહેરુ ચાલ્યા હોત તો કદાચ આ પ્રશ્ન વહેલો ઉકેલાઈ ગયો હોત. એટલે ભારતના બંધારણની અંદર, ભારતના ઘડતરની અંદર બહુ મોટો ફાળો. આ બધી વાતો કરવા બેસીએ તો દિવસોના દિવસ, કલાકોના કલાકો સુધી આ વાતો થઈ શકે, પણ સરદાર ખરેખર સરદાર હતા. સાચા અર્થમાં એ લોખંડી પુરુષ હતા, ત્યાગની મૂર્તિ હતા. એ ખરેખર જેને કહેવાય કે સમર્પણની, રાષ્ટ્રપ્રેમની એ જીવતી જાગતી મિસાલ હતા. અને છેલ્લે આપણા બીજા એક ગુજરાતી, આપણા રાષ્ટ્રપિતા તો ગુજરાતી ખરા જ, સરદાર તો ગુજરાતી ખરા જ, પણ આપણા વડાપ્રધાન પણ એવા જ બાહોશ ગુજરાતી નરેન્દ્રભાઈ મોદી, એમણે સરદારને સાચા અર્થમાં પ્રગટ કરવાનું, કારણ કે સરદારે આપેલા બલિદાનને પણ પ્રયત્નપૂર્વક વર્ષો સુધી અપ્રગટ રાખવામાં આવ્યું, પણ આપણા વડાપ્રધાન મોદીએ સરદારની સેવાને, સરદારના સમર્પણને સાચા અર્થમાં પ્રગટ કરવા માટે નિર્ધાર કર્યો. અને અત્યારે જે પ્રતિમા ઊભી છે, આખા વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું સ્ટેચ્યુ એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી, જેની ઊંચાઈ છે 182 મીટર, એને ફૂટમાં કન્વર્ટ કરો તો 597 ફૂટ ઊંચું, જે નર્મદાના કિનારે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી નામથી સરદાર વલ્લભભાઈ પટેલની જે પ્રતિમા છે ને, હું એમ કહીશ કે જેવી એમની પ્રતિભા એવી જ બુલંદ એમની પ્રતિમા. અને જગદીશ ત્રિવેદી એમ કહે છે કે અત્યાર સુધી ભારતના લોકો સ્ટેચ્યુ ઓફ લિબર્ટી જોવા અમેરિકા લાંબા થતા હતા, એમાં એક હું પણ ખરો, પણ હવે એવો સમય આવ્યો છે કે અમેરિકાના લોકો સ્ટેચ્યુ ઓફ લિબર્ટી નહીં જુએ, પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે એ છેક કેવડિયા કોલોની સુધી, એ નર્મદાના કિનારા સુધી આવશે. એવું એક ભવ્ય સ્ટેચ્યુ, એવી એક પ્રતિમાનું નિર્માણ થયું છે. અને આવી પ્રતિભા પણ સરદાર વલ્લભભાઈ પટેલની હતી. મને જણાવતા આનંદ થાય છે કે શાહીબાગ અમદાવાદ ખાતે સરદાર સ્મારક બન્યું છે. મારા વડીલ મિત્ર આર એસ પટેલ અને એમની આખી ટીમ અત્યારે સરદારના આખા જીવનની ઘટનાઓને સાચવીને બેઠી છે. એમના કપડાં, એમના વાસણ, એમના પુસ્તકોથી માંડી અને સરદારને આખે આખા અકબંધ સાચવી અને અત્યારે શાહીબાગ અમદાવાદમાં સરદાર સ્મારક પણ બન્યું છે. એટલે હું વિનંતી કરું તમને કે એક વખત એ સરદાર સ્મારકની મુલાકાત લેજો, એક વખત અવશ્ય સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેજો. હવે તો સી પ્લેન પણ આ સેવા પણ શરૂ થઈ છે, રાહત દરે શરૂ થઈ છે. તો સરદાર વલ્લભભાઈ પટેલને જાણજો, માનજો, માણજો. અને એમ કહેવાય છે કે હજારો સાલ નરગીસ અપની બેનૂરી પે રોતી હૈ, બડી મુશ્કેલ સે હોતા હૈ ચમન મેં દીદાવર પેદા. હજારો વર્ષ પછી સાહેબ એકાદો મોહનદાસ કરમચંદ ગાંધી જન્મે, હજારો વર્ષ પછી એકાદા સરદાર વલ્લભભાઈ પટેલ જન્મે. આવા બબ્બે મહાનુભાવો ભારત માતાએ એક જ સમયની અંદર પેદા કર્યા આ ધરતી ઉપર. એ બંનેને સત સત નમન કરું છું. અને આજે 31મી ઓક્ટોબરના દિવસે સરદાર વલ્લભભાઈ પટેલની 145મી જન્મ જયંતિના દિવસે હું એ લોખંડી પુરુષને જગદીશ ત્રિવેદી સલામ કરું છું. જય સરદાર, વંદે માતરમ, ભારત માતા કી જય.